નમસ્કાર, સ્વાગત છે આપનું સમન્વય સમાચારમાં. અત્યારે મારી પાછળ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે વડોદરા શહેરના છેવાડે આવેલા આજવા ડેમના આ દ્રશ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આજવા ડેમના 62 62 દરવાજા છલકાયા છે અને પાણી ઓવરફ્લો થઈને શહેર તરફ આગળ વધી રહ્યું છે. તો આજવા ડેમ, આજવા સરોવર જે વડોદરા શહેરની જીવાદોરી માનવામાં આવે છે અને તેમાં જે પ્રકારે દર ચોમાસામાં જે પ્રકારે મેન્ટેન કરવામાં આવે છે અલગ અલગ પ્રકારનું લેવલ, ત્યારે આ લેવલ અત્યારે 211 પર સ્થિર કરવામાં આવ્યું છે. જ્યારે 211ને જે પાણીનું સ્તર પાર જતા હવે આપ જોઈ રહ્યા છો કે 62 દરવાજામાંથી પાણી ઓવરફ્લો થવાની શરૂઆત થઈ ચૂકી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે 62 62 દરવાજામાંથી જે પ્રકારે પાણીનો ધોધ વહી રહ્યો છે, દરવાજા થોડાક ખુલ્યા છે અને તેના પરથી જે પાણી વહી રહ્યું છે અને આગળ આપ જોશો કે જાણે કોઈ ઝરણું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળ્યા છે. જે પ્રકારે ઓવરફ્લો થઈ રહેલા આ પાણી આગળ વધી રહ્યા છે. હું બતાવવા માંગીશ કે એક અદ્ભુત માહોલનું સર્જન થયું છે, પરંતુ આ જ અદ્ભુત માહોલ ત્યારે આફત બની જાય છે જ્યારે આ પાણી તેની હદ વટાવે છે. જો કે અત્યારે સ્થિતિ સામાન્ય જ કહી શકાય, કારણ કે 211ની સપાટી બહુ વિશેષ નથી. 211.79 પર અત્યારે આજવા ડેમની સપાટી છે ને તેના જ કારણે અત્યારે જે ઉપરનું પાણી છે તે અહીંથી ઓવરફ્લો થઈ રહ્યું છે. હું મારા કેમેરા પર્સનને જણાવીશ કે 62 દરવાજા તરફના દ્રશ્યો આપ સુધી પહોંચાડે. આપ જોશો કે 62 62 દરવાજા અત્યારે ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે અને 62 દરવાજામાંથી થઈ રહેલું ઓવરફ્લો થઈ રહેલું પાણી અને ત્યારબાદ તેનું જે આગળ બની રહેલો ધોધ ખૂબ જ દુર્લભ દ્રશ્યો કહી શકાય, કારણ કે આ પ્રકારના દ્રશ્યો દર ચોમાસામાં આટલી સ્તર પર જોવા બહુ જ ઓછું મળતું હોય છે. અત્યારે આ પાણી જે આપ જોઈ રહ્યા છો, આ પાણીનો જે વેણ છે તે જાણે કોઈ હિલ સ્ટેશન પર આવ્યા હોય ત્યાંથી કોઈ ઝરણું વહેતું હોય તે પ્રકારના દ્રશ્યો છે. અત્યારે વિશ્વામિત્રીની સપાટીની વાત કરીએ તો પહેલા વિશ્વામિત્રીની સપાટી 214 પર હતી, અત્યારે 218ને પણ જ્યારે પાર છે. ત્યારે અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ તમામ જે વહેતા પાણીની અસર સ્વાભાવિક રીતે એ વિશ્વામિત્રી અને અન્ય જળાશયોની સપાટી પર અસર કરે છે. અત્યારે આજવા ડેમના આ દ્રશ્યો આપ સમન્વય સમાચારના માધ્યમથી જોઈ રહ્યા છો. ફરી એક વખત હું મારા કેમેરા પર્સનને જણાવીશ કે જે ધોધ વહી રહ્યો છે તે આપ સુધી પહોંચાડે. આપ જોશો કે 62 62 દરવાજા અત્યારે ખુલ્લા કરવામાં આવે છે. આમ તો આ મહિનામાં 212ની સપાટી પર સ્થિર કરવામાં આવતી છે. અત્યારે હાલ 211 પર જે દરવાજા સેટ કરવામાં આવ્યા છે અને 211ની ઉપર જ્યારે આ સપાટી પાર કરે છે ત્યારે તે ઓવરફ્લો થાય છે અને તેનું પરિણામ અત્યારે આપ જોઈ રહ્યા છો કે 211.79 અત્યારે આજવાની સપાટી છે ને તેના જ કારણે જે 11ની ઉપરની જે પાણી છે તે ઓવરફ્લો થઈને હવે શહેર તરફ આગળ વધી રહ્યું છે. તો આ પાણી જે ધોધ બનીને અત્યારે વહી રહ્યું છે, આગળ જઈને ઝરણું બને છે ને ત્યારબાદ જે શહેર તરફ તે આગળ વધે છે. અત્યારે આપ જોશો કે અહીંથી જે પાણી પસાર થઈ રહ્યું છે અને તે શહેરના વિશ્વામિત્રી સહિતના જળાશયોમાં પહોંચે છે. તો અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે વડોદરા શહેરના છેવાડે આવેલા આજવા ડેમના આ દ્રશ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે શ્રીમંત મહારાજા સયાજીરાવ દ્વારા વડોદરાને આ અદ્ભુત ભેટ આપવામાં આવી હતી. વડોદરાની જીવાદોરી કહેવાય છે આજવા સરોવર, આજવા ડેમ, અને ત્યાં જે 62 દરવાજા છે તે અત્યારે ઓવરફ્લો થતા આપ જોઈ રહ્યા છો. તો આ એક અદ્ભુત નજારો છે, દુર્લભ દ્રશ્યો છે. તો 62 દરવાજા સ્વસંચાલિત છે, કોઈ પણ વ્યક્તિની ઉપસ્થિતિ ન પણ હોય તેમ છતાં આ દરવાજા તેની રીતે ઓપરેટ થતા હોય છે. જે મહારાજાની દીર્ઘદ્રષ્ટા જે છે મહારાજા, તેમની આ કહી શકાય કે મહારાજા લગભગ 150 વર્ષ એડવાન્સ હતા અને તેમની આ જે આધુનિક વિચારધારાનું આ પરિણામ છે કે આજે પણ કોઈ પણ વીજળીના પ્રવાહ વિના આ દરવાજા ઓટોમેટિકલી ઓપરેટ થાય છે. 62 દરવાજા છે અને 62 દરવાજા અત્યારે 211ની સપાટી ઉપર સ્થિર કરવામાં આવેલા છે. 211ની ઉપર જે સપાટી જાય છે ત્યારે પાણી ઓવરફ્લો થાય છે ને અત્યારે આજવાની સપાટી 211.79 પર છે અને તેના પરિણામે અત્યારે 62એ 62 દરવાજા ઓવરફ્લો થયા છે અને ત્યાંથી જે પાણી પસાર થઈ રહ્યું છે, અત્યારે આપ જોઈ રહ્યા છો કે પાણી સતત વહી રહ્યું છે, ધોધ બનીને આગળ વધે છે, ત્યારબાદ ઝરણું બને છે અને ત્યાંથી તે હવે શહેર તરફ આગળ વધી રહ્યું છે. જોકે કોઈ પણ પ્રકારે હાલ ચિંતાનો વિષય નથી, પરંતુ જો પરિસ્થિતિ વધારે બનશે, કારણ કે 7 દિવસ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતો દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આગામી 7 દિવસ ભારી છે, જેમાં 5 2 દિવસ પસાર થઈ ચૂક્યા છે અને હવેના 5 દિવસ છે તે અતિથી અતિ ભારે વરસાદની જ્યારે આગાહી છે, ત્યારે તેની અસર પણ અત્યારે આપણે આ આજવા ડેમ પર જોઈ રહ્યા છે. તો અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે આજવા ડેમના દ્રશ્યો છે, જ્યાં 62 દરવાજા ઓવરફ્લો થયા છે. આ 62એ 62 દરવાજા સ્વસંચાલિત છે અને કોઈ પણ વ્યક્તિની ઉપસ્થિતિ ન હોય તો પણ તે તેની આપમેળે જરૂરિયાત પ્રમાણે તે ખોલબંધ થતા હોય છે અને તેનું સેટિંગ માત્ર કરવાનું હોય છે. અને અત્યારે 211 પર આ દરવાજાઓને સ્થિર કરવામાં આવેલા છે. આ દરવાજા હવે 211ને પાર થતા જે રીતે ઓવરફ્લો થઈ રહ્યા છે, પાણી જે પ્રકારે વહી રહ્યું છે, ખળખળ ઝરણું વહેતું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે અહીં આપણે જોઈ રહ્યા છીએ. તો વડોદરાની આ જીવાદોરી અને જીવાદોરીમાંથી વહેતું આ પાણી જે ખૂબ જ અત્યારે અદ્ભુત માહોલ છે. અત્યારે તો આ માહોલને આપણે આહલાદક કહી શકીએ છીએ, પરંતુ જો મેઘ તાંડવ સર્જાય અને પાણી તેની હદ વટાવે ત્યારે આજ જે સુંદરતા ક્યારેક આફત પણ સિદ્ધ થતી હોય છે. પરંતુ હાલ ચિંતાનો એવો કોઈ વિષય નથી, કારણ કે ના વિશ્વામિત્રી તેની ભયજનક સપાટી પર છે કે ના આજવા સરોવર. સામાન્ય પરિસ્થિતિ છે, સામાન્ય પ્રક્રિયાનો આ ભાગ છે કે ઓગસ્ટ મહિનો છે. આમ તો ઓગસ્ટ મહિનામાં કહેવાય છે કે 212 ઉપર તે સેટ કરવામાં આવતું હોય છે તેનું લેવલ, પરંતુ હાલ ની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને 211 પર આજવાની જે દરવાજાનું જે સેટિંગ છે તે કરવામાં આવેલું છે. પરિણામે આપ જોશો કે 211.79 થતાં હવે પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે અને આ પાણી ઓવરફ્લો થઈને વધારાનું પાણી વહી રહ્યું છે. ત્યારે આ પરિસ્થિતિનો, આ પ્રકૃતિનો આનંદ અત્યારે પક્ષીઓ પણ લેતા જોવા મળી. આપ જોશો કે જ્યારે પાણી ઓવરફ્લો થઈને વહી રહ્યું છે તો પાણીની સાથે માછલીઓ પણ તણાઈને બહાર આવતી હોય છે અને તેથી જ પક્ષીઓના ટોળા પણ અહીં વારંવાર આવી રહ્યા છે. આપ જોશો કે જે પ્રકારે આહલાદક વાતાવરણનું અહીં સર્જન થયું છે, ખૂબ જ અદ્ભુત નજારો છે અત્યારે આ, કારણ કે 62 દરવાજા ઓવરફ્લો થયા છે અને તો પાણીના આ વહેણ વચ્ચે આપ જોશો એક ગાય 62 દરવાજાથી જે પાણી ઓવરફ્લો થઈ રહ્યા છે ત્યાંથી ગાય દોડીને આગળ જઈ રહી છે. જોકે પાણીનો જોર હજી એટલું ભયાનક નથી કે કોઈ ઘટના સર્જાય, દુર્ઘટના સર્જાય, પરંતુ આ પણ એક કહી શકાય કે થોડી સુરક્ષા વ્યવસ્થાનો અભાવ આને માની શકાય. તો અત્યારે 62 દરવાજા ઓવરફ્લો થયા છે. વડોદરાના વિશ્વામિત્રી નદીની જો વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદીનું સ્તર અત્યારે 218ને પાર છે. 214 અગાઉ હતું અને ત્યારબાદ ધીરે ધીરે તે સ્તર વધતા 218 પર અત્યારે છે. અને જે ઉપરવાસનો વરસાદ કહો, સાથોસાથ અત્યારે પણ જે સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે તેની અસર સ્વાભાવિક રીતે તમામ જળાશયો પર વર્તાય. અને અત્યારે હું ખાસ આકાશમાં બતાવવા માંગીશ કે અત્યારે પણ વરસાદી માહોલ સમગ્ર શહેર અને જિલ્લામાં જોવા મળી રહ્યો છે. સાર્વત્રિક વરસાદનો માહોલ છે. કાળા ડિબાંગ વાદળો જે રીતે ઘેરાયા છે અને વારંવાર વરસાદની ક્યારેક ધમાકેદાર તો ક્યારેક ઝરમર એન્ટ્રી જોવા મળતી હોય છે. અત્યારે આ તમામ પરિસ્થિતિઓની અસર આજવા ડેમથી લઈને તમામ ડેમો પર અને સાથોસાથ અન્ય નદી જળાશયો પર પણ વર્તાતી આપણે અત્યાર સુધી સતત જોતા આવ્યા છે. ફરી એક વખત હું 62 દરવાજાની વાત કરું તો 62 દરવાજા ઓવરફ્લો થયા છે. 211 પર તેનું સેટિંગ કરવામાં આવ્યું હતું. 211થી જ્યારે પાણીનું સ્તર વધે છે ત્યારે સ્વાભાવિક રીતે પાણી ઓવરફ્લો થઈને વધારાનું પાણી નીકળી જાય છે. અને અત્યારે સામાન્ય રીતે 212નું સેટિંગ ઓગસ્ટ મહિનામાં કરવામાં આવતું હોય છે, પરંતુ હાલ જે પરિસ્થિતિ છે વડોદરા શહેરમાં અને જે વરસાદી માહોલ છે, આગાહી છે હવામાન વિભાગની, તમામ બાબતોને ધ્યાનમાં રાખીને પાણીનું સ્તરને જાળવવા માટે 211નું લેવલ નિર્ધારિત કરવામાં આવ્યું છે. અને 211નું લેવલ નિર્ધારિત થતાં હવે 211થી વધારે સપાટી છે જે અત્યારે નોંધાઈ રહી છે, તે પ્રમાણે 279ની સપાટી પર અત્યારે આજવા ડેમ હોવાથી જે ઉપરનું પાણી છે તે વહીને ઓવરફ્લો થઈ થતા આપણે જોઈ રહ્યા છે. તો જે રીતે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદની જે અસર છે તે તમામ ડેમ, તળાવો અને જળાશયો પર, નદીઓ પર આપણે જોઈ રહ્યા છે. ત્યારે આજવા ડેમ જેને 211.79 ની સપાટી થતાં તે હવે ઓવરફ્લો થયો છે. 62એ 62 દરવાજા અત્યારે ઓવરફ્લો થઈને ત્યાંથી જે વધારાનું પાણી છે તે વહેતા આપ જોઈ રહ્યા છો. કેમેરામેન નિખિલ ગાયકે સાથે હું જય સોની, સમન્વય સમાચાર, વડોદરા.